Navi Savar YouTube ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. વ્યવસાયી પત્રકારોનું દસ્તાવેજીકરણ, વર્કિંગ જર્નલિસ્ટ કે જેમણે ખૂબ લાંબો સમય આપ્યો હોય છે, કલાકોના કલાકો જેમણે કામ કર્યું હોય છે, જેઓ સતત ફિલ્ડમાં જતા હોય કે ન્યૂઝ ડેસ્ક ઉપર બેસીને કામ કરતા હોય, પણ એમણે ખૂબ કામ કર્યું હોય છે, એવા વર્કિંગ જર્નલિસ્ટનું દસ્તાવેજીકરણ આપણે કરી રહ્યા છીએ. ગુજરાતી ભાષાના વરિષ્ઠ પત્રકાર શ્રી મુનવ્વર પતંગવાલા આજે નવી સવારના સ્ટુડિયોમાં હાજર થયા છે. મુનવ્વરભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you.
મને આનંદ એ વાતનો છે કે આપણે બંને કારકિર્દી, પત્રકારત્વમાં કારકિર્દી એક જ દિવસે શરૂ કરી હતી. ગુજરાત ટુડે નામનું જે દૈનિક હતું છે અને વજ્રમાત્રી આવા મેઘાવી તંત્રીના હાથ નીચે એક જ સાથે સાથે બેસીને અમે કારકિર્દી શરૂ કરી, એક જ પાટલી પર અમે પત્રકારત્વનો પ્રારંભ કર્યો હતો.
છે. વજ્રમાત્રી એડિટર. એક જ પાટલી ઉપર.
મુનવ્વર પતંગવાલા ગુજરાતી પત્રકારત્વનું બહુ જ આગલી હરોળનું નામ છે. 35 વર્ષથી તેઓ પત્રકારત્વ કરી રહ્યા છે અને તેમણે જુદી જુદા પ્રકારનું પત્રકારત્વ કર્યું છે. આજે આપણે એમના જીવનની અને કવનની કારકિર્દીની વાતો કરવાના છીએ. મુનવ્વરભાઈ, હું કારકિર્દીની, પત્રકારત્વની વાત તમારી પાસે કરું એ પહેલાં થોડીક તમારા જીવન વિશે અમારે જાણવું છે કે તમારા માતાનું નામ, પિતાનું નામ, તમારો જન્મ ક્યાં થયો અને ક્યારે થયો, એની થોડીક વાત અમારી સાથે શેર કરો.
મારું નામ મુનવ્વર પતંગવાલા. મુનવ્વર એ અરબી નામ છે. બહુ રેર નામ લોકોમાં હોય છે. એનો અર્થ થાય અતિ સુંદર. હવે મારી મમ્મીનું નામ છે રહીમા બીબી. પપ્પા મારા જેમનું નામ અહેમદ અલી નામ છે. મારો જન્મ દરિયાપુરમાં, અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં થયો હતો. 30મી ડિસેમ્બર 1962 એટલે 30મી જાન્યુઆરીએ લગ્ન થયા. મારો અને મારા દીકરો અઝહર પતંગવાલા, એ બંનેની જે લગ્નની જે તારીખ હોય છે 30મી જાન્યુઆરી. એટલે આ 30મી જાન્યુઆરી અમારી મેરેજ એનિવર્સરી આવશે, બાપ અને દીકરાની બંનેની. હું એકચ્યુઅલમાં છે ને રમેશ, બહુ ગરીબ પરિવારમાંથી આવતો હતો. મારા પપ્પા એ મિલ કામદાર હતા.
કઈ મિલમાં હતા?
એ હતા ઝવેરી મિલ, આપણે શાહીબાગ તરફ ઝવેરી મિલ હતી. એમાં સાળ ખાતું, જેમાં કાપડ વણાય ને, એ સાળ ખાતામાં મારા પપ્પા કામ કરતા હતા. અને મેં 5 ભાઈઓ, સૌથી મોટો હું. હું ભણ્યો મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલમાં 1થી 8 સુધી અને પછી 8માંથી 12મા ધોરણ સુધી વીજળીઘરની સામે રિપબ્લિક હાઈસ્કૂલ હનુમાન ગલીમાં. મારા પપ્પાને શ્વાસની બીમારી હતી, એટલે આવી સિઝનમાં શિયાળામાં ને એમાં શ્વાસ લેવામાં બહુ સખત તકલીફ પડે. તમે કદાચ મિલમાં સાળ, હવે તો મિલો છે ને, એ વખતે 66, 60, 66 મિલો હતી. સાળ ખાતું જોયું હોય ને તો તમને આમ સામે માણસ ઓળખાય નહીં, એટલો ધુમ્મસ હોય, ધૂંધ પેલું એ ઉડે, સ્ટીમ ઉડે ને એટલું બધું એ હોય. અને બિલકુલ આમ ગીચ જગ્યા, આટલી જગ્યામાં તમારે પસાર થવાનું. પેલો કટલો જેને કહેવાય ને, આમ તારને આમ આમ લઈ જતો, એનાથી કાપડ વણાય, એ બહુ બધી અંદર જાય.
તો પેલી રજકણો બધી અંદર જાય અને ફેફસામાં જમા થાય.
હા, તો ફેફસામાં જતા એમને બહુ તકલીફ વધી ગઈ હતી. અને હું લગભગ એસવાય બીકોમમાં હતો ને ત્યારે પપ્પાને એક્સિડન્ટ ત્યાં મિલમાં એ શ્વાસના કારણે રૂંધામણ થઈને પડી ગયા. એમનો હાથ સંચામાં જતો રહ્યો અને બધું આમ ખાસું નુકસાન થયું હતું એમને. ત્યાં એમના બધા મિત્રો ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલ લઈ ગયા, સારવાર એમની સારી થઈ. અને પછી મેં, એટલે હું એસવાયમાં હતો પણ હું પોતે પણ મિલમાં નોકરી કરતો હતો, એ હું તમને પછી કહું. એટલે હું મારી આવક ચાલુ હતી એટલે મેં કીધું પપ્પા આપણે કંઈ નોકરી કરવાની જરૂર નથી, તમે આરામ કરો અને તમે ઘરે નિરાંતથી.
ભાઈ બહેનો કેટલા તમે?
અમે 5 ભાઈઓ, બેન એક પણ નહીં. અમારે એક મકાનનો કેસ ચાલતો હતો, જે મૂળ અમારા બાપ દાદાનું મકાન, જેમાં અમે લોકો મારા પપ્પાના મોટા ભાઈને એમના આ 3 ભાઈઓ બધા રહેતા હતા. એ મકાનમાં કેસ કોર્ટમાં, સિવિલ કોર્ટમાં કેસ ચાલતો હતો, એ મારા પપ્પા લડતા હતા. એટલે એ મિલની આવકમાં કોર્ટનો ખર્ચો, અમને ભણાવવાનો ખર્ચો, મોટા કરવાનો ખર્ચો પહોંચી શકે એમ નહોતા. એટલે હું 7મા ધોરણમાં આવ્યો ત્યારે પપ્પાએ, સ્વાભાવિક વસ્તુ છે ને કે કોઈ બી સહન જ શક્ય જ નહોતું એમને માટે ખર્ચ કરવું. એટલે એમણે મને એવું કીધું કે ભાઈ જો હવે, અને તમે કંઈક વાત કહું કે જે બહુ આવા આમાં ટીચાયા હોય ને વધારે પડતા, એમ કે પેલા એ થયા હોય ને, એમની સમજણ બી થોડીક વધારે પડતી ડેવલપ થતી હોય છે. એટલે હું સમજણો વધારે હતો, કેમ કે મને છે ને આવા બધા સારા નરસા અનુભવો નાનપણથી જ બહુ થતા હતા.
સાચી વાત છે. એટલે પડકારો અને વિકટ પરિસ્થિતિને કારણે સમજણ થોડીક ઝડપથી આવી જાય.
પડકારો, સમજણ ડેવલપ જે ઝડપથી ડેવલપ. એટલે 7મા ધોરણમાં હું આવ્યો, મને ભણવાનો બહુ શોખ હતો. તો મને પપ્પાએ કીધું કે ભાઈ મારાથી આગળ ભણાઈ શકે, કેમ કે મ્યુનિસિપાલિટી સ્કૂલમાં ભણતો ત્યાં સુધી ફી માફ હતી, મફતમાં વિના મૂલ્યે ભણતા હતા. એ દરિયાપુર શાળા નંબર 18 ડબગરવાડ ત્યાં સ્કૂલમાં ભણતો હતો. અને એ સ્કૂલના આચાર્ય સંઘના શાખામાં પણ જતા હતા. એ સ્કૂલના જે આચાર્ય હતા ને, કદાચ મારા ખ્યાલથી દલિત હતા, અનુસૂચિત જાતિના હતા, એ સંઘમાં પણ જતા. તો એ વખતે તમને આશ્ચર્ય થશે, એ વખતે અહીં શાહપુર દરવાજાની બહાર મ્યુનિસિપાલિટીની સ્કૂલ છે, ત્યાં એ શાખામાં જતી, એ સ્ટુડન્ટ્સને પણ સાથે લઈ જાય. તો એ સ્ટુડન્ટ તરીકે હું પણ એમની સાથે શાખામાં જતો હતો. એટલે એક મુસ્લિમ પણ આરએસએસની શાખામાં એ આચાર્યની સાથે જતો હતો. એટલે મને એ બી ખબર છે કે શાખામાં આપણે જઈએ શું એ લગભગ આ 5મું, 6ઠું, 7મું, 3 વર્ષ અમે ભણ્યા, 3 વર્ષ ત્યાં ગયા હતા.
યાદગીરી છે. કેટલો સમય ગયા હતા?
અને કબડ્ડી સારું, બહુ સારી રીતે રમતો હતો, કેમ કે શારીરિક રીતે બહુ સશક્ત રહ્યો છું. એટલે કબડ્ડી બી હું બહુ સારી રીતે રમતો હતો. હવે એમાં એવું થયું કે પપ્પાએ જ્યારે મને કીધું ને કે તમને સાતમા ધોરણમાં પાસ થયો પછી એટલે આઠમામાં એડમિશન લેવાનું હતું. પપ્પાએ એવું કીધું કે હું ભણાઈ શકું એમ નથી, હવે જે ક્યાંક નોકરી બોકરી જોઈ લે તો આપણે ઘરમાં મદદરૂપ થવાય. નાનો હતો, 7 ને 5 12 વર્ષની ઉંમર હતી મારી. એટલે એક અમારા રિલેટિવ હતા, એ અમદાવાદ આપણે રાજ માર્કેટ, રાજનગર માર્કેટ છે, શાક માર્કેટ છે ને ઢાલગરવાડ તરફ, ઢાલગરવાડ તરફ શાક માર્કેટ, રાજનગર શાક માર્કેટ છે, એ વખતની સૌથી મોટી માર્કેટ.
હા હા, છે શાક માર્કેટ.
વેકેશનમાં હું હતો ત્યારે એમણે મને કીધું કે તું એક કામ કર, અત્યારે વેકેશન છે, કંઈ કામ નથી તો જ મારી જોડે માર્કેટમાં આવ તો તને કંઈક શીખવા મળશે, બે પૈસા મળશે. એટલે સવાર શાક માર્કેટ સવારે વહેલી 5 વાગે શરૂ થાય, એટલે સવારે 5 વાગે હું ઉઠીને જતો હતો એમની સાથે ચાલતા. અમે રહેતા હતા વખતે દરિયાપુર, દરિયાપુરથી ચાલતા ત્યાં ઢાલગરવાડ જતા શાક માર્કેટ. એ અમારે રિલેટિવ હતા, એ એમની સાથે. અને સાંજે લગભગ 7-8 વાગે હું ત્યાં, એ વખતે કેરીની વેકેશન, ઉનાળાનું સિઝન એટલે કાચી કેરીની સિઝન. અને હું જે દુકાનમાં હતો ને, પહેલવાન કરીને હતા, એમની દુકાન હતી, એ ગુજરી ગયા બિચારા. એમની દુકાનમાં એમણે મને નોકરીએ રખાયો હતો. તો એ ટોપલા ઉચકવાનું જ કામ, એમ કે પેલા અહીંથી બોરો અહીં ઉચકો ને અહીંથી બહાર મૂકી આવો ને એવું. પણ શરીર સારું હતું એટલે એ બધું આપણે કરી શકતા હતા. નાનો હતો તો એ મને આપે સવારથી સાંજ સુધીમાં 8 આના કે 75 પૈસા, 12 આના એ મને મળે. એ પછી મેં બધા ભેગા કર્યા અને જ્યારે વેકેશન પૂરું થયું ને ત્યારે એ પછી એમ લોકો કાલુપુર મુલ્લા હારૂનની પોળમાં પાંચ પટ્ટી ત્યાં રહેવા જતા. ત્યાં અમારા મામાની બિલ્ડિંગ હતી, પતંગવાલા બિલ્ડિંગ, એમાં અમે રહેતા હતા. અમારી બાજુમાં તમે માચીસવાળાનું નામ સાંભળ્યું હશે, એ પેલા શિક્ષણ શાસ્ત્રી હતા, એમના વાઈફ આમેનાબેન માચીસવાળા, એ અમારી બાજુમાં જ રહેતા હતા. તો એ રિપબ્લિક હાઈસ્કૂલમાં ટીચર હતા. તો મેં એમને વાત કરી કે બેન, મારે આગળ ભણવું છે તો હું શું કરું? તો કે ત્યાં એડમિશન હું અપાવી દઉં તો 14 રૂપિયા એડમિશન ફી થશે. એટલે મેં પેલા 50 પૈસા, 75 પૈસા એ ભેગા કર્યા હતા ને, એ એવા 14 રૂપિયા ભેગા કર્યા ને આમેના બેનને મેં આપ્યા કે બેન, મને આઠમા ધોરણમાં તમે એડમિશન અપાવી દો, કેમ કે આઠમામાં ફી નહોતી એ વખતે.
હા, બરાબર છે.
આઠમા, નવમા, દસમા, અગિયારમા હાઈસ્કૂલમાં ફી નહોતી.
હાઈસ્કૂલમાં નહોતી.
એટલે એ એડમિશનની ફી મેં આ રીતે ભેગી કરી અને હું આઠમા ધોરણમાં એડમિશન લઈ લીધું. પછી એવું થયું કે તોય મારે ભણવા કરતાં મારા માટે નોકરી પ્રાયોરિટી હતી. એ મેં પપ્પાને એમ સમજાવ્યું કે ભાઈ, હું નોકરી, ભણવાનું તો હું ભણીશ જ, પણ હું નોકરી બી સાથે સાથે કરીશ, એટલે તમને ઘરમાં બી મદદરૂપ થઈશ. એ દિવસો મારા મામાએ મને મિલમાં એક જગ્યાએ નોકરી અપાવી. એ મને મિલ પર નોકરી મળી રાયપુર દરવાજા બહાર આપણે પેલો આશ્રમ છે ને, એ આશ્રમની મહીપતરામ આશ્રમની પાછળ અમદાવાદ ન્યૂ ટેક્સટાઇલ મિલ હતી.
મહિપતરામ આશ્રમ.
અમદાવાદ ન્યૂ ટેક્સટાઇલ, એમાં ડ્રોઈંગ ડિપાર્ટમેન્ટ કહેવાય, જેને આપણે સાદી ભાષામાં સાણી ખાતું કહેવાય. એ સાણી ખાતામાં એમણે મને નોકરી અપાઈ. લગભગ 1974-75ની આસપાસની. હું આઠમા ધોરણમાં હતો એ વખતે.
એટલે ભણવાનું પણ ચાલુ અને નોકરી પણ.
હા, તો એ નોકરી મને મળી ત્રીજી પાળીમાં, એટલે રાતના 12થી સવારના 7 સુધીની પાળી. એટલે હું મારી પાસે કોઈ વાહન, સાયકલ બાયકલ જેવું કંઈ હતું નહીં, પગે જ ચાલતો જતો હતો. એટલે ત્યાંથી કાલુપુરથી હું રાત્રે 11 વાગે નીકળું ચાલતા ચાલતા, એટલી નાની ઉંમરમાં, 12 વર્ષની ઉંમરમાં ત્યાંથી નીકળું અને મિલમાં આવું. 12 વાગે મિલ શરૂ થાય, ત્યાં કામ આખી રાત કરીએ. મજૂરી જ, કાળી મજૂરી જ હોય મિલમાં તો, મિલ મજૂરને શું હોય કામ. પછી સવારે 7 વાગે મિલ છૂટે તો ત્યાંથી ચાલતા ચાલતા ઘરે આવું, ઘરે નાહી ધોઈને સૂઈ જાઉં. અને પછી 10 વાગે મારી મમ્મી મને બૂમ પાડે કે ચાલો તારે સ્કૂલ જાવ, કેમ કે સ્કૂલ 12થી 5ની હતી. એટલે એ મમ્મી બૂમ પાડે કે ભાઈ તારે સ્કૂલનો ટાઈમ થાય. પછી ઉઠું, જમું, નાહી ધોઈને ફરી પાછું એક યુનિફોર્મ પહેરું, હાથમાં બુક્સ લઈ અને ત્યાંથી કાલુપુર ગુલ્લારની પોળથી ચાલતા ચાલતા વીજળીઘર હનુમાન ગલીમાં રિપબ્લિક હાઈસ્કૂલમાં આવું. અને હું ત્યાં સ્કૂલ આખો દિવસ સ્કૂલમાં ભણું, ત્યાંથી 5 વાગે છૂટી 5:30 6 ઘરે પહોંચું, પછી સૂઈ જાઉં. પછી 11 વાગે ફરી ઉઠાડે એટલે ફરી પાછું મિલ. આ રૂટીન મારું મેન બચપન જેને કહેવાય ને, નાનપણમાં લોકો રમતા હોય એ આખી મેં જોઈ જ નથી, બાળપણ મેં નથી માણ્યું એમ.
બાળપણ તમે માણ્યું જ નથી તમે.
એટલે આપણે એમ લોકો ઘરમાં બધા સૂતા હોય, રજાનું મિલની રજા હોય જે દિવસ ઘરમાં સૂતા હતા, આપણને ઊંઘ તો પેલી ટેવ પડી ગયેલી, રાતના જાગવાની ટેવ પડી ગઈ હતી. એટલે એમ આમ સૂતા હતા આપણને યાર કેવી મીઠી નીંદમાં બધા સૂતા જઈને આપણે મિલમાં નોકરી, પણ એ નસીબમાં હતું ને કે આપણે કરવું જ પડે એમ હતું. ભણવું હોય તો મારે આ કરવું જરૂરી હતું. એટલે મેં 9 વર્ષ સુધી આ રીતે મિલમાં નોકરી કરી ત્રીજી પાળીમાં. પછી મારી ટ્રાન્સફર થઈ. પહેલાં પછી મિલોનું આમ બધું ડચું પચું તો એટલે સ્ટેગરિંગવાળું આવવા લાગ્યું ને મિલોની રજાઓ કોકની સોમવારે ને કોકની મંગળવારે ને કોકની બુધવારે ને એવી બધી થઈ ગઈ. એટલે પહેલી પાળીમાં હું આવી ગયો. ત્યારે હું કોલેજમાં આવી ગયો. તો મેં કોલેજમાં 80માં હતો, ભવન્સ કોલેજમાં મેં એડમિશન લીધું હતું. એટલે એમાં એક ઘટના એવી બની હતી કે જ્યારે હું 12મા ધોરણમાં હતો ને, એટલે 10મા સુધી તો એટલે બપોરની સ્કૂલ હતી, એટલે 12થી 5ની, એટલે કોઈ પ્રોબ્લેમ નહોતો. પછી 11માંથી 12મામાં એ વખતે પહેલું જ વર્ષ આનું ન્યૂ એસએસસી વાળું, હાયર સેકન્ડરીવાળું, પેલું 10 અને 12 અને પ્લસ 3 કોલેજના એ રીતે કર્યા. પહેલાં તો 11 ને 4 એવી રીતે હતું ને. હાયર સેકન્ડરીમાં જ્યારે હું આવ્યો તો સવારની સ્કૂલ થઈ ગઈ, એટલે સવારે 7 વાગ્યાથી બપોરના 12 વાગ્યા છે. મિલ 7 વાગે છૂટે અને મારે 7 વાગે સ્કૂલ શરૂ થાય. અને પહેલું આમ કે ફર્સ્ટ પહેલી જે ક્લાસ હોય ને એ ઇકોનોમિક્સ નો પીરિયડ હોય અને અમારા ક્લાસ ટીચર જે કે ક્રિશ્ચન જસ્ટિન સાહેબ કરીને હતા, ક્રિશ્ચન સાહેબ, એ અમારા ક્લાસ ટીચર અને એ 11મામાં પહેલું જ ઇકોનોમિક્સ ભણાવે. હવે હું મિલથી છૂટીને પછી ઘરેથી તૈયાર થઈને બધું અહીં આવું તો એક દોઢ પીરિયડ તમારું જતું રહ્યું હોય. એટલે આવું રોજ ચાલવા લાગ્યું. એટલે જસ્ટિન સાહેબને એવું લાગ્યું કે યાર, આ કંઈક ગડબડ લાગે છે યાર.
બરાબર નથી.
પછી એકવાર એમના અને ક્લાસમાં એવું હતું કે હું આઠમા ધોરણથી મોનિટર હતો. આઠમાથી 12મા ધોરણ સુધી ભણ્યો ત્યાં સુધી મોનિટર. એટલે મારી માનસિકતા પહેલાંથી સુપિરિયરિટી કોમ્પ્લેક્સવાળી રહી છે કે મારાથી આગળ કોઈ હોય નહીં. એટલે આ ક્લાસમાં જ્યાં ભણતો હતો ને ત્યાં મારા પછી એનો ક્રમ ને એ 10 10 ટકાથી પાછળ ચાલુ થાય. એ રીતે હું એમ કે આ મહેનત કર્યા પછી પણ મારું પર્સન્ટેજ જે છે ને એ હંમેશા 90%ની ઉપર જ જતું હોય. એટલે પરીક્ષા જ્યારે થઈ ને તો પરીક્ષામાં ઇકોનોમિક્સમાં મારા હાઈએસ્ટ. એટલે એ વખત અમારે બધી બધી સ્કૂલમાં છે ક્લાસ ત્રણ ત્રણ હોય, 11A, 11B, 11C, આઠમું અ બ ક એ રીતે હોય.
અ બ ક.
તો એ ત્રણે ત્રણ ક્લાસમાં ટોપ પર હું. તો ઇકોનોમિક્સમાં સૌથી વધારે મારા માર્ક. તો એકવાર જસ્ટિસ સાહેબ મને બોલાવીને કીધું, યાર, મને સમજાતું નથી, કીધું, ઇકોનોમિક્સનું ક્લાસ તું ભરતો નથી, તું આવતો નથી, તું હંમેશા લેટ કમર્સ હોય છે. એમને ખબર નથી કે મિલમાં જવું છે. તું હંમેશા લેટ કમર્સ હોય છે અને તારા ઇકોનોમિક્સમાં આટલા બધા માર્ક્સ. મેં કીધું, સાહેબ, હવે આ બધું તમારી પર મારે રાજ ખોલી દેવા પડશે. એમ કરીને મેં સાહેબને કીધું કે સાહેબ, આ રીતનું છે, હું મિલમાં નોકરી કરું છું અને હું આઠમા ધોરણથી કરું છું, મારા માટે શક્ય જ નથી કે જો વહેલો આવવું હોય તો મારે મિલ છોડવી પડે અને મિલ છોડવી એટલે એ હા, એ મારી સ્થિતિ એવી છે કે હું ન કરી શકું, કાં તો મારે સ્કૂલ છોડવી પડે.
શક્ય નથી.
પછી એમણે બી મને બહુ સહકાર આપ્યો અને કે નહીં, તું તારે વાંધો નહીં, એક પીરિયડ લેટ આવ પણ આવ તો રેગ્યુલર. અને એવી રીતે અમે લોકો હાયર સેકન્ડરી પૂરી. હવે હાયર સેકન્ડરીમાં એક ઘટના એવી બની હતી, 11મા ધોરણમાં હતા અમારે, તો આઠમાથી 10મા, એટલે એ તો તમને ખબર છે, એ આઠમામાં પાસ થયેલા નવમામાં જાય, નવમામાં પાસ થયેલા 10મામાં. અમારી સાથે એક છોકરી સ્કૂલમાં ભણતી હતી, એ બહુ ગરીબ હતી. હવે એ સ્કૂલનું યુનિફોર્મ પહેરીને ના આવે પણ વ્હાઇટ ડ્રેસ જ પહેરીને આવે, કેમ કે એની પાસે એક જ જોડ કપડાં હતા. અને એ મને ખબર હતી કે આ છોકરી બહુ ગરીબ છે, એ લોકોને ત્યાં જેમ કે ઝાડુ પોતું કરવા જાય ને તો એ વ્હાઇટ જ પહેરે. એટલે અમે લોકો અમારી સ્કૂલનું જે યુનિફોર્મ છે ને એ એસ કલરની પેન્ટ અને વ્હાઇટ શર્ટ. તો હું 11મામાં અમે લોકો ગયા તો મેં અમારા મિત્રોને બધાને વાત કરી કે આપણે પેલી આપણી બેન જે ગુજરી ગઈ છે એની યાદને આપણે જીવંત રાખવી હોય તો આ યુનિફોર્મ આપણે ચેન્જ કરાવીને વ્હાઇટ કરાવી દઈએ. તો મને કહેલા કંઈક આ શક્ય છે કે સ્કૂલમાં, હાઈસ્કૂલ નીચે સ્કૂલમાં કે આપણે યુનિફોર્મ એસ કલરની પેન્ટ ને વ્હાઇટ શર્ટ હોય ને હાયર સેકન્ડરીનું અલગ યુનિફોર્મ? મેં કીધું ગમે તે થાય, આપણે આ કરાવવું છે. તો અમે અમારા પ્રિન્સિપલ એ વખતે અલા ભગત શેખ શિક્ષણશાસ્ત્રી હતા, એ બી અદબથી લેવા એવું નામ છે.
એટલે એમને મેં મળ્યા કે સાહેબ, આ રીતના મારે કરવું છે. તો કે ના ના, એ કંઈ પોસિબલ નથી, આવું ના થાય ને આમ. સાહેબ, ગમે એમ કરો, હા તો અમે સ્કૂલ છોડી દઈશું પછી. એટલે આ ગમે એમ કરીને આ કરવું પડે. એટલે અમારી જીદની આગળ એમણે બી પછી થોડીક આમ ટ્રસ્ટી જોડે ને બધી ચર્ચા કરીને એમણે હા પાડી. અને આજે બી રિપબ્લિક હાઈસ્કૂલમાં 11-12 ધોરણ એટલે હાઈસ્કૂલનું યુનિફોર્મ સફેદ છે, જે અમે કરાવેલું.
જે તમે કરાવેલું.
એનો વિચાર પહેલો મને આવ્યો, મારા મિત્રો સાથે મળીને એમના સહકારથી, અને અમારા પ્રિન્સિપલે બી પછી એમને પરમિશન આપી કે ના, તમારી એમ કે તમારો હેતુ બહુ સારો છે, આનાથી એ કરવું જોઈએ. અને મેં એક બીજું એવું કરાવેલું કે સ્કૂલમાં જે લેટ આવે ને તો હું બહાર ડબલું લઈને ઊભો રહું ગેટ ઉપર, કે લેટ આવે ને 25 પૈસામાં દંડ તરીકે નાખે એમ. અને એ જે પૈસા આવે ને એનાથી ગરીબોના છોકરાઓના યુનિફોર્મ, કેમ કે એ સ્કૂલમાં મોટાભાગે બધા પશ્ચિમ પૂર્વના બધા વધારે આવતા છોકરા, એટલે એમના માટે યુનિફોર્મની વ્યવસ્થા કરીએ. પછી એક સ્કૂલ પુસ્તક બેંક શરૂ કરાવડાવી હતી. આગલા ધોરણમાં જાય એમના પુસ્તકો જમા કરાવી દઈએ, એવું અમે મેન્ટેન કરતા હતા. એના ઉપર પૂઠા બૂઠા ચડાવીને એને આગલા ધોરણ બીજે જે જેને જરૂર હોય એને અમે આપતા હતા. એ રીતે સ્કૂલનું અમે પૂરું કર્યું. પછી હાઈસ્કૂલમાં તો હું, કોલેજમાં તો ભવન્સમાં ભણ્યો, FY SY.
કોમર્સમાં તમે કોમર્સ કર્યું?
કોમર્સમાં.
બીકોમ કર્યું અને પછી આગળ ભણ્યા?
બીકોમ કર્યું. આગળ મેં એમકોમ કર્યું, એ બી મેં ભવન્સમાં કર્યું.
અચ્છા, એમકોમ પણ કર્યું.
એમકોમ કર્યું અને નવગુજરાત કોલેજમાં મેં આઈસીડબ્લ્યુમાં હું જોઈન થયો.
ઓહો,
આઈસીડબ્લ્યુ એટલે તમે ખબર ને, Indian Cost and Works Account.
એટલે તમે આમ ભણવામાં તો લાગેલા રહ્યા જ,
હા, પણ કોસ્ટ એકાઉન્ટિંગ જે હોય ને આઈસીડબ્લ્યુ, એ બહુ ટોપ પેલી હોય છે.
પણ તો કોમર્સમાંથી આ પત્રકારત્વમાં કેવી રીતે આવી ગયા?
હા, હું તમને એ કહું, હું આઈસીડબ્લ્યુમાં જ્યારે જોડાયો તો નવગુજરાત કોલેજમાં સાંજની,
નવગુજરાત મલ્ટી કોર્સિસ ચાલતા હતા બધા.
હા, સાંજે એના,
હા, ડૉક્ટર ચંદ્રકાંત મહેતા, કુમારપાળ દેસાઈ.
હા, તો આઈસીડબ્લ્યુમાં હું એ કરતો હતો, ભણતો હતો. તો આઈસીડબ્લ્યુમાં ભણતો ત્યારે મને લખવાનો શોખ બી હતો. હું પહેલાં કોલેજ સ્કૂલમાં હતો ને ત્યારે કવિતાઓ લખતો હતો. કવિતાઓ લખું અને છંદમાં, એટલે ગુજરાતી જેને ગુજરાતી વ્યાકરણથી એ લોકો ભાગે ને દૂર કે ગુજરાતી વ્યાકરણ બહુ હાર્ડ હોય, પણ મને ગુજરાતી વ્યાકરણથી બહુ પ્રેમ. એટલે પેલી આપણે આની તમે છંદમાં જુઓ, યમા તારા જ ભાન સલગા, એનું સૂત્ર છે ને, ગુરુ લઘુ ગુરુ લઘુ ગુરુ. એટલે એ વખતે મેં છંદમાં કવિતા લખી હતી. અને અમારા સ્કૂલના જે ગુજરાતીના ટીચર હતા ને, SR Patel, Sushilaben Patel, એટલે એમને શોર્ટમાં મેં SRP કહી. બહુ કડક બેન હતા. અને એમના જ સંસ્કારો જે અત્યારે મને જે મળ્યા છે ને, એમણે મારી ઉપર એટલી બધી મહેનત કરીને કે હું નિબંધ બી લખું ને તો એ નિબંધ એ સ્કૂલના નોટિસ બોર્ડ ઉપર મુકાવડાવે કે આ પતંગવાલા લખેલું, આવું વાંચો ને આને ફોલો કરે કે આવી રીતે લખ.
શું નામ એ બેનનું?
સુશીલાબેન પટેલ, સુશીલાબેન આર પટેલ. મેં એ ગુજરાતી જ અમારું ભણાવતા હતા અમને.
કયા વિષયના હતા એ?
અને ગુજરાતીમાં એટલે એ શું કે ખબર છે મને, એ જે તે સમયમાં અમે લોકો કંઈક કોલેજ સ્કૂલનું ફંક્શન હોય તો એ એમ કે આ મારો પતંગવાલા છે ને કે કાં તો આ મોટો સાહિત્યકાર થશે કે કોઈ કોલેજમાં કે પ્રોફેસર થશે. એ એમને એવું હતું કે આને ગુજરાતીમાં કે તમે પહોંચી ના શકો કે એટલું એમણે મહેનત જ એવી હતી, સખત મારી પાછળ એમણે મહેનત કરી. એટલે એ સુશીલાબેન પટેલનું બહુ મારી ઉપર એ રહ્યું.
અને પત્રકારત્વનો કોર્સ કર્યો હતો તમે?
હા, મેં પત્રકારત્વનો કોર્સ કર્યો. એટલે હું જ્યારે લખતો હતો ને, મેં તમને નવ ગુજરાત કોલેજની વાત કરી ને, તો હું ત્યારે અમારા ફ્રી પીરિયડ હોય કે કોઈ પ્રોફેસર ના આવ્યા હોય, એ વખતે નીચે નવ ગુજરાત કોલેજમાં નીચે લાઇબ્રેરી હતી, તો નીચે લાઇબ્રેરીમાં બેસીને કંઈક ને કંઈક લખું.
હા,
તો એ એકવાર મેં લખેલો એક લેખ, જેમાં મેં એવું લખેલું એ કે હું આમ માણસ જોઉં તો આર્ટ્સનો માણસ, કવિતાઓ લખતો હતો, લેખો લખતો હતો. મેં એક નવલકથા પણ લખી હતી, જેનું નામ મેં રાખ્યું હતું હસતા આંસુ.
હસતા આંસુ.
હસતા આંસુ.
ક્યારે લખી હતી એ?
પણ એ છપાવી નથી.
છપાવી નથી, પણ લખી હતી ક્યારે?
લખી હતી એ સ્કૂલ કોલેજ લાઈફમાં જ લખી. હસતા આંસુ કરીને એક નવલકથા લખી, આજે બી છે મારી પાસે, પણ છપાવી નથી. કવિતાઓ પણ મારી પાસે, એટલે ગઝલો ગુજરાતીમાં બી લખતો હતો, ઉર્દુમાં પણ લખતો. ઉર્દુ મને લિપિ તરીકે આવડે નહીં, બોલતા આમ ભાષા તરીકે હું લખી શકતો હતો. એટલે મેં ગઝલો બી ઘણી લખી અને કોલેજમાં તો બહુ પુષ્કળ લખતો હતો ગઝલો. એ તો આખી જવાનીનું પેલું એ હતું. એટલે એ લેખ એક છે ને, આપણે ડૉક્ટર કાંતિરામી સાહેબ એ મારા ગુરુ. એ મારું પત્રકારત્વનું જે ઘડતર છે ને એ ડૉક્ટર કાંતિરામીનું, એટલે જેમ કહેવાય કે મને લાવનાર જર્નાલિઝમમાં એ જ હતા. એ વખતે ગુજરાત સમાચારમાં આ વજ્રમાત્રી સાહેબની સાથે જ ત્યાં બેસતા હતા. એટલે મેં એ લેખ લખ્યો હતો કે હું આંકડાઓની માયાજાળમાં અટવાઈ ગયો છું. એમાં મારી વ્યથા હતી કે હું આર્ટ્સનો વિદ્યાર્થી, સાહિત્યનો વિદ્યાર્થી અને આંકડાઓમાં એવો ફસાયો, બહાર નીકળી શકતો નથી.
ઓ.
એટલે એ મેં લખ્યું તો એ રામી સાહેબને બહુ ગમ્યું. મને કે યાર, તું આટલું સરસ લખે છે, આ તું છોડ, આ તું ક્યાં ફસાયો છે કે તું. ત્યાં સાહેબ, મેં આ એમ કોમ કરી લીધું છે, આઈસીડબ્લ્યુમાં ઇન્ટરમાં આવી ગયો છું. હવે 1.5 વર્ષ, એ વખતે આઈસીડબ્લ્યુના ત્રણ ત્રણ વર્ષ હતા, અત્યારે 2 વર્ષ થઈ ગયા છે. પહેલાં ત્રણ હતા, 1.5 વર્ષ ઇન્ટર અને 1.5 વર્ષ ફાઇનલ. એ સાહેબ, હું ઇન્ટરમાં આવી ગયો છું, 1.5 વર્ષ પછી ફાઇનલ કરી લઈશ એટલે કોઈ કંપનીમાં ટોપ પોસ્ટ ઉપર બેઠો હોઈશ. એટલે મને કે તું મૂક યાર આ બધું, તું કે તું આર્ટ્સનો વિદ્યાર્થી છે, તું આ લાઈનમાં તો તને મજા આવશે કે. એટલે એમણે મને પત્રકારત્વ માટે એક મગજમાં બીજ રોપી દીધું કે ભાઈ, તું પત્રકારત્વની લાઈનમાં આવી જા. હવે દરમિયાનમાં મારા 88માં મારા લગ્ન થયા, જાન્યુઆરીમાં 88માં. એટલે મારો એક મિત્ર રિયાઝ શેખ કરીને એક મિત્ર, જે દૂરદર્શનમાં આપણે અમદાવાદ દૂરદર્શનમાં હતો રિયાઝ શેખ, અમે આઠમા ધોરણથી ખાસ મિત્ર.
એટલે એ દૂરદર્શનમાં નોકરી કરી, એની નવી નવી નોકરી દૂરદર્શનમાં લાગી હતી. એટલે એ મારી લગ્ન વખતે છે ને એને કંઈક બહાર આઉટડોર શૂટિંગમાં જવાનું હતું. એટલે એ એકચ્યુઅલમાં મને મારા લગ્નમાં હાજર, મારો ખાસ ભાઈબંધ, એટલે લગ્નમાં આવી શકે એમ નહોતો. એટલે મને કહેવા આવ્યો કે જો હું તને ખરાબ ના લગાડતો, પણ કે હું આવી નહીં શકું, અત્યારે તને મળવા આવ્યો છું એમ કરીને. એટલે હવે બહાર ઊભા હતા ને તો એણે મને એ વાત કરી કે તું યાર હજી બી તને તું સમજ કે તું આ બધું રહેવા દે, એમ કોમને આ ને તેને આઈસીડબ્લ્યુને, કે એના કરતાં તું પત્રકારત્વનો કોર્સ કરી લે. કે જો કે મેં એણે ડ્રામાટિસ્ટનો કોર્સ કરેલો ગુજરાત કોલેજમાંથી, તો કે મેં ડ્રામાટિસ્ટનો કોર્સ કરીને હું આમાં લાગી ગયો, તને કે નોકરીની જરૂર ખાસ વધારે છે, તો તું કે પત્રકારત્વનો કોર્સ કરી લે અને તું પત્રકાર થઈ જાય, કે તો તને નોકરી બી ઇઝી મળી જશે અને તારા આ બધા પ્રોબ્લેમ બી ધીમે ધીમે સોલ્વ થશે. એટલે એ પેલા રામી સાહેબની વાત મને યાદ આવી કે યાર હવે મારે કંઈક બદલવું પડે. એટલે પછી મારા મેરેજ થઈ ગયા પછી એ રિયાઝને અમે બંને ભવન્સ કોલેજમાં ગયા અને ત્યાં જઈ અને એણે અમે એડમિશન લીધું અને પત્રકારત્વમાં અમે જોડાયા. આપણે ઘણા બધા મિત્રો અત્યારે દૂર આકાશવાણીમાં છે ને, મૌલિક મુનશી.
મૌલિક મુનશી.
હા, એ અમે બધા એક જ બેચ, અમે તો સાથે જ ભણ્યા.
એટલે તમે ભવન્સ કોલેજમાં એક વર્ષનો મને લાગે છે કે ડિપ્લોમા હતો અને આ રીતે તમે પત્રકારત્વમાં પ્રવેશ માટે આગળ વધ્યા.
એક વર્ષનો મેં એક વર્ષનો કોર્સ કર્યો હતો. હા, પ્રવેશ આગળ વધ્યો. અને પછી ગુજરાત સમાચારની રાજકોટ એડિશન માટે પત્રકારની કંઈક ડિમાન્ડ હતી, એટલે મેં ત્યાં એમાં ઇન્ટરવ્યૂ માટે બોલાયા તો હું ત્યાં ગયો હતો, તેમાં મને સિલેક્ટ કરી લીધો. તો એ દરમિયાનમાં એવું હતું કે ગુજરાત ટુડેની ચળવળ ચાલતી કે ગુજરાત ટુડે નામનું એક છાપું ગુજરાતીમાં મુસ્લિમ સમુદાય ટ્રસ્ટ દ્વારા શરૂ થવાનું છે. એના પહેલાં એડિટર તરીકે વજ્રમાત્રીને પસંદ કર્યા હતા. વજ્રમાત્રી સાહેબ એ વખતે ગુજરાત સમાચારમાં હતા. તો વજ્રમાત્રી સાહેબ ગુજરાત ટુડે માટે કોઈક સારા પત્રકાર હોય ને, ફ્રેશ ભલે હોય, પણ એ શોધતા હતા. તો એમણે રામી સાહેબ અને સાથે જ બેસતા હતા, તો એમણે ડૉક્ટર કાંતિ રામી સાહેબને વાત કરી. હવે કાંતિ રામી સાહેબ મને ભવન્સમાં ભણાવતા હતા. ભવન્સમાં મારા પ્રોફેસર ડૉક્ટર કાંતિ રામી સાહેબ હતા. તો એમણે કીધું યાર પતંગવાલા જે એ બહુ, હું એમનો પ્રિય શિષ્ય હતો રામી સાહેબનું, જેમ કહેવાય ને એમની એક મને કાયમ કહેતા હતા કે તને પત્રકારત્વમાં છે ને હું નોકરી બી હું જ અપાવીશ, કે તું ચિંતા ના કરતો. અમે લોકો ઉત્કંઠેશ્વર કોલેજમાંથી ઉત્કંઠેશ્વર મહાદેવ ગયા હતા, રામી સાહેબ જ લઈ ગયા હતા અમને. તો ત્યાં મારા માટે એમણે પેલું યજ્ઞ બી કરાવડાવેલું. હા, હવન આપણે પાટલે બેસીને હવન બી કરાવડાવે કે તને સારામાં સારી મળે અને તારી એમ કારકિર્દી બહુ એ થાય ઉજ્જવળ. બહુ પ્રેમ રાખતા હતા મારી માટે. તો રામી સાહેબે મેં માત્રી સાહેબને કીધું કે ભાઈ આ તું પતંગવાલાને જોઈ લે, એકવાર મળી લે, અને પછી કે તું આપણા બીજા જોડે વાત કરજે. તો હું એમને મળીને, એટલે એમને હું મળ્યો રામી સાહેબ, તો રામી અમને માત્રી સાહેબને, માત્રી સાહેબ કે તું સિલેક્ટ, વાત કર્યા પછી કે તારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. અને પછી મેં ગુજરાત સમાચાર રાજકોટ એડિશન માટે ઇન્ટરવ્યૂ આપ્યો. અને કેમ પતંગવાલા અહીં આવ્યા ગુજરાત સમાચાર? મેં કીધું સાહેબ, આ એ રાજકોટ એડિશન માટે કંઈક હતું એટલે ઇન્ટરવ્યૂ માટે આવ્યો હતો, તો મને સિલેક્ટ કરી લીધો. મેં કીધું તારે એક મેં ના પાડી કે મેં તને ગુજરાત ટુડેમાં લઈ લીધો છે, હવે તારે કંઈ ક્યાંય જવાની જરૂર નથી, જાઓ પણ એને ના પાડી દે કે હું નથી જોડાવાનો. એટલે એ ગુજરાત સમાચાર અમારે ના પાડવી પડી અને હું ગુજરાત ટુડેમાં જોડાયો. હવે ગુજરાત ટુડેની મારી જે કારકિર્દીનો પહેલો દિવસ ચિમનભાઈ પટેલ, 29મી જુલાઈ 1992, ચિમનભાઈ પટેલે એનું ઉદ્ઘાટન કરેલું અને આપ સાહેબ બી અમારી સંગાત પહેલો જ દિવસ એમનું એ પ્રવચન એ લખેલી મેં આખી સ્ટોરી મેં લખી હતી પહેલાં પાને જે છપાઈ ગુજરાત ટુડે. ત્યારથી અખબારી આલમમાં આપણે માતૃ સાહેબના માર્ગદર્શનમાં શરૂ થઈ.
માર્ગદર્શનમાં
માતૃ સાહેબ જબર
બહુ જ સરસ દિવસો હતા એ, કારણ કે નવું નવું છાપું શરૂ થયું હોય તો બધા ઓછા સાધનોમાં પણ જે કામ કરવાની મજા આવતી હતી
મજા આવતી, બહુ મજા આવતી હતી એ બધા દિવસો. અને એ દિવસોમાં અશોક ભટ્ટ આપણા ચીફ રિપોર્ટર હતા. એ પછી હા, અશોકભાઈ, એ ઘણા બધા આપણી જોડે મિત્ર, આપણે ધીમંત પુરોહિત બી આપણી સાથે હતા, પૂરતી સંભાળતો.
એ પણ મને યાદ આવે છે બરાબર. હા, એ પૂરતી સંભાળતા હતા.
તો એ ગુજરાત ટુડેમાં પછી અશોકભાઈના ગયા પછી હું ચીફ રિપોર્ટર થયો. હું 13 વર્ષ સુધી ચીફ રિપોર્ટર.
તમે ગુજરાત ટુડેમાં કુલ કેટલા વર્ષ કામ કર્યું?
ગુજરાત ટુડેમાં મેં 13 વર્ષ, લગભગ 12થી 13 વર્ષ કામ કર્યું. 13 વર્ષમાંથી લગભગ 10 વર્ષ તો હું ચીફ રિપોર્ટર જ રહ્યો.
પછી ગુજરાત ટુડેમાંથી તમે ક્યાં જોડાયા હતા પછી?
ગુજરાત ટુડેમાંથી હું સંદેશમાં ગયો. સંદેશમાં કે પદ્મકાંત ત્રિવેદી જે ગાંધીનગર, એટલે મારું જે ફિલ્ડ રહ્યું ને પહેલાંથી જ ગુજરાત ટુડેમાં, એ પોલિટિક્સ, એ રાજકીય પક્ષો અને ગાંધીનગર ગવર્મેન્ટ, વિધાનસભા, આજ મારું પેલું પહેલાંથી જ મારું ફિલ્ડ આ રહ્યું હતું.
પણ તમે કોર્પોરેશનનું પણ બીટ કરેલું?
ના, મેં કોર્પોરેશન નથી કર્યું ક્યારેય નહીં.
કોર્પોરેશનનું નથી કર્યું તમે? ગાંધીનગર અને રાજકીય પક્ષો,
ગાંધીનગર, રાજકીય પક્ષો અને વિધાનસભા.
વિધાનસભા.
હા, તો એ વખતે પદ્મકાંત ત્રિવેદી મારો ખાસ ભાઈબંધ, જીગરજાન મિત્ર, એણે મને કીધું કે સંદેશમાં જરૂર છે તો પતંગવાલા એ બહુ થઈ ગયું કે તમે ત્યાં સંદેશમાં આવી જાઓ.
આવી જાઓ હવે.
એટલે હું ગુજરાત ટુડે છોડીને જતો એટલે નહોતો કે આ લોકો મને છોડતા બી નહોતા. એવું થયું કે જે તે સમયે મુંબઈ સમાચારની શરૂઆત થઈ તો કામા સાહેબ એનો ઇન્ટરવ્યૂ લેવા આવ્યા હતા અહીં ખાનપુર પેલી
એટલે મુંબઈ સમાચારની અમદાવાદ આવૃત્તિ માટે.
અમદાવાદ, હા, અમદાવાદ આવૃત્તિ માટે.
અમદાવાદ આવૃત્તિ બરાબર છે. સૂર્યરથ બિલ્ડિંગમાં કદાચ એમની ઓફિસ હતી આંબાવાડી વિસ્તારમાં.
હા હા, સૂર્યરથ, હા. એટલે હું તો ઇન્ટરવ્યૂમાં એમને આ ઇન્ટરવ્યૂ આપવા ગયો એટલે એમણે મને સિલેક્ટ કરી લીધો.
તો મને કે આપ જોડાઈ જાઓ અને અમારી જોડે આ ગાંધીનગરનું પોલિટિક્સનું બધું તમારે, તમે જે કરો છો એ તમારે કરવાનું છે. હવે એ મેં જઈને મારી ઓફિસમાં વાત કરી કે ભાઈ, હું મુંબઈ સમાચારમાં જોડાઈ ગયો છું, જોડાઈ રહ્યો છું અને આપ મને અહીંથી મુક્ત કરો. એટલે એ લોકોએ, જે ચેરમેન સાહેબ હતા, એ લોકોએ મને સમજાવ્યો કે ભાઈ, આ બધી તારી જરૂર છે, તારાથી જવાય નહીં.
તિરમીજી સાહેબ હતા ત્યારે?
હા, સિરાજભાઈ તિરમી, સિરાજુદ્દીન તિરમીજી.
તિરમીજી સાહેબ.
એટલે સાહેબે મને ના પાડી, મને કે તું જઈશ તો અહીં બહુ મોટી તકલીફ થશે, આ તે, તો કે તારે જવાની જરૂર નહીં, તને બીજું કંઈ આર્થિક પ્રોબ્લેમ હોય તો અમે કંઈક તને મદદ કરીએ, આમ છે તેમ. મારો મૂળ હેતુ તો આ જ હતો, કેમ કે હું આર્થિક રીતે બહુ જરૂરિયાત હતી મને, તો અહીંથી હું જાઉં બીજે તો
જરૂરિયાત હતી. અને ગુજરાત ટુડેમાં એટલા બધા પગાર ધોરણ નહોતા,
નહોતા જ, બિલકુલ નહોતા, સામાન્ય પગાર તમે કરેલી છે.
કારણ કે મેં પણ ત્યાં નોકરી કરેલી છે.
એટલે એમણે મને મુંબઈ સમાચારમાં જવાની ના પાડી હતી. આકાશવાણીમાંથી બી એકવાર મને, હું એટલે આ રીતે ઇન્ટરવ્યૂ આપવાનો હતો, એટલે એમણે મને ના પાડી કે આપણે જવાની જરૂર નથી. એટલે એ રીતે હું બીજે ક્યાંય જતો નહોતો. એટલે એમાં ને એમાં મેં 12-13 વર્ષ ગુજરાત ટુડેમાં ખેંચી નાખ્યા. પછી પદ્મકાંતે મને ફાલ્ગુનભાઈ જોડે વાત કરી કે આપણે પતંગવાલાને કે સંદેશમાં લઈ લઈએ, તો કે બોલાવી લે તું એમને. એટલે હું મળવા ગયો સાહેબને, એટલે એ ખુશ થઈ ગયા કે તમે આવી જાઓ. પણ એ મેં એમને એવું કીધું કે સાહેબ, હું છે ને હવે રિપોર્ટિંગથી બહુ થાકી ગયો છે, એટલે કંટાળી ગયો, એકને એક કામ તમે કરો, કંટાળી ગયા. તો મેં કીધું હવે મારે ડેસ્ક ઉપર આવવું છે, એટલે કોપી એડિટર કે એવું કંઈ કામ હોય તો એ કામ હું કરીશ. તો કે આપણે ત્યાં છે જ એ, તો એ કોપી એડિટિંગમાં તમે આવી જાઓ. તો હું કોપી એડિટિંગમાં સંદેશમાં બેસી ગયો. હવે આપણે રામી, અજય રામીને અને પેલા આપણે દિનેશ દેસાઈ, અમે ત્રણેય જણા કોપી એડિટિંગ સાથે જ બેસીને સંદેશમાં કરતા હતા.
અજય રામી ને